તો હર હર મહાદેવ, કેમ છો ફેમિલી? મોજમાં? તો અમે પણ મોજમાં. તો ચાલો મિત્રો, શુભ સવાર પડી ગઈ છે અને મેં ફ્રેશ પણ થઈ ગયા છે. તો ફર્સ્ટ ઓફ ઓલ બ્લોગની શરૂઆત આપણે ગુડ મોર્નિંગથી કરી લઈએ. જય માતાજી.
જય માતાજી.
ઓકે, શું જોઉં છું?
આ
કાગરિયું કાગરિયું છે કે ફોટા જોઉં છું તું? મમ્મી શું કરે છે? આપણે પેલા શું જોડી જઈએ. ગુડ મોર્નિંગ વીર, જય માતાજી.
ચમુ પાગલ
બોલ ને. બાપરે, કેટલા બધા ફોટા લઈને બેઠા તમે લોકો. લાવો તો, કોનો ફોટો એ? અરે બાપરે, નિલેશનો ફોટો છે. જો મિત્રો, આ નિલેશનો ફોટો છે, મારા જીજાજી છે. જો કે પંદર એક વર્ષનો ફોટો છે, જે પંદર વર્ષના હતા ત્યારે આ કંઈક પડાવવા ગયા હતા. આ બધા અમે કલેક્ટ કરીને રાખ્યા છે ફોટા.
આ મમ્મી.
આ પપ્પાનો ફોટો છે. ચલો મમ્મીનો ફોટો જોઈએ. આ કોની મમ્મી છે?
મારી.
ઓ બાપરે, જો આ રીતિકાનો ફોટો, પછી આ પણ રીતિકાનો ફોટો છે ને. આ જ્યોત્સનાનો અને રીતિકાનો. આ જ્યારે આપણે મહીસાગર ગયા હતા ને નાહવા માટે, રૂહી ના તું નથી એ દિવસે, હા, એ તાનો ફોટો છે. જો કે આ પણ એની મમ્મીનો બહુ પહેલાનો ફોટો છે, જો કે બાળ અવસ્થાનો હે ને. બધા ફોટા, ઓ બાપરે, બધા ફો ફોટા લઈને બેઠા છે જો તમે લોકો. હા, જો આ મમ્મી પપ્પાનો. આ કેનો ફોટો મમ્મી?
બે ત્રણ વર્ષ થયા.
ઓહો, જો આ આ કોણ છે રૂહી? નોય તું તાર મમ્મી છે. આ કોણ છે જો તો?
મમ્મી.
મમ્મી, તને ખબર છે? જો અત્યારે પાછી રડી રડીને શાંત થઈ ગઈ. આ નોખી નાખ.
એ
જો આ આ ફુવાનું બનાવેલું છે, જે ફોએ બનાવ્યું હતું ફોન આપવા માટે. કોનું છે આ ખબર પડે છે ને?
પપ્પા બતાવો.
આ કોનું છે એમ કહેતો? શું બાપરે, કેટલા બધા ફોટા છે જો તો.
આ પપ્પા બતાવો, પેલું બતાવો.
બતાવો.
આ
વાવ, બતાવો તો. જો આ છે નિલેશ ને જ્યોત્સનાનો ફોટો. હું તમને સ્ટેપ બાય સ્ટેપે બતાવું છું.
આ
આ પણ જોરદાર ફોટો છે. જો
આ બીજું.
કયા? આ પણ જોરદાર ફોટો છે. ચલો એક એક બાજુ જોઈ જોઈને એક બાજુ મૂકવાના છે, બરાબર?
આ બીજા.
પીહુનો, વાવ, પીહુનો જોરદાર ફોટો છે.
બીજું આ.
પછી આ ઋતિકાનો ફોટો અહીંયા બાજુ મૂકી દો.
બીજું આ બીજું આ બીજું બીજું આ બીજું આ.
વાવ, મસ્ત મસ્ત ફોટા છે. લો બતાવો તો. હમ
હું ગળી.
તું ગયેલી જોડે? જો ભાઈ ભાઈ રડે છે.
બસ.
વાવ, સુપર. જ્યોત્સનાના નિલેશના બહુ ફોટા છે હો, સાચવી રાખેલા.
બીજા ફોટા.
નિલેશ શું છે?
આ ફોટા.
હા, બીજું કયો? આ કોણ છે ખબર પડે છે રૂહી? કોણ છે?
પ્યુ.
કોણ?
પ્યુ.
પીહુ નહીં, આ મમ્મી છે તારી.
મમ્મી.
જો બિલકુલ રૂહી જેવી જ લાગે, નાની હતી તાર.
એ એ પપ્પા
આ આ નિલેશ જ્યોત્સના ફોનનું છે. કોનું? જ્યોત્સના ફોનનું છે. કેટલા બધા ફોટા આજે છે બહાર કાઢી બેઠા છે.
એ
અરે બાપરે, નિલેશનો ફોટો જો, કેટલો જૂનો ફોટો છે. શું છે?
પપ્પા, મને આવા બૂટ, આ બૂટ લેજે મને.
શું?
આવા બૂટ લેવા છે.
હા, એવું બુટલી આલી. જો, આ કોણ છે પણ?
ઉ
નોય તું પીહુ દીદી છે. હા, તું છું બસ. જો એ બીજા ફોટા જો. વાવ, મસ્ત મસ્ત ફોટા છે.
પપ્પા, બીજા આજે બીજા
આ તો બહુ પહેલાનો ફોટો છે, બહુ જૂનો ફોટો છે. જો,
પપ્પા, બીજા
આ દાદા દાદીનો ફોટો છે. જો, બીજા ફોટા બચાય છે. જો, આજે બધા જ ફોટાઓ જોઈ લીધા છે. જો, તને કેવા લાગે ફોટા આજે? આ શું છે? વાવ, આ બધા જોયા આપણે નહીં? આ બધા એમ મૂકી દે. વીર, ઓ વીર, શું કરું છું તું? હે, ફોટા જોયા બેટા તે?
પપ્પા,
હા હા, બાકી આજે તમામ ફોટા જોઈ લીધા છે. જો, બસ હવે પતી ગયા ફોટા. ચલો મૂકી દો. વીરો, શું કરે છે તું? જ્યારે જો અમે ફરવા ગયા હતા ને એ દિવસે ફોટો મીનાવાડા.
પપ્પા,
સારું, આ જો આ બહુ પહેલાનો ફોટો છે અને અમે જ્યારે ફર્સ્ટ ઓફ ઓલ ગયા હતા મીનાવાડા ફરવા માટે તેનો ફોટો છે. જો કે I think ચાર વર્ષ જેવું થઈ ગયું આ ફોટાનું. આ ઋતિકાનો નાનપણનો ફોટો છે. તો ચાલો મિત્રો, આજે બપોરની શાકભાજીમાં બનવાના છે મસ્ત મજાના કારેલા, જો કે મારા દુશ્મન છે, જો કે હું તો ખાવાનો નથી. અને સાથે છે કેરીનો રસ, જો કે અમે ઘરે જ નીકાળશું. ત્રણ ચાર કેરી લાયા છે, જોડે છે મોરસ, ચા એમ લઈને આવ્યા છે પપ્પા. હવે આપણે કરેલાનું શાક તો રીતિકા એ બધા ખાઈ લેશે, બાકી હું તો નથી ખાવાનો કારણ કે આપણને ગમતું નથી. ને રૂહી માટે લઈને આવ્યા છે જો ચોકોબાર. મને આપણે થોડુંક હાલ ને, થોડોક થોડોક થોડોક.
ના, નો, ખોદ.
કેમ નો? પપ્પા નહીં હું તારા હાલના પપ્પાને તો થોડું હાલ. તો જો મિત્રો, કરેલાનો રસ મેં કાઢી દીધો છે. જો કે આજે કારેલાનું શાક મારા ઘરે બનાવ્યું છે, તો પપ્પાને ડાયાબિટીસ છે એટલા માટે આ કરેલા છોલીને અમે આનો રસ નીકાળ્યો છે મેં પોતે જ. જો કેવું લાગે? અરે અરે, કેવું લાગ્યું છે ને? કડું કડું લાગ્યું? કોઈ ના, એવું ના એવું ના એવું ના કરીશ, એવું ના કરીશ. તો મસ્ત મજાનો રસ છે. જો કે આને હજુ ગારી લેવાનો છે, જો કે બહુ જાડો છે. આ રસ ગારી લઈને પછી પપ્પાને પીવડાવવાનો છે. જો કે આનાથી જે પણ ડાયાબિટીસ હોય એ કંટ્રોલમાં આવી જાય છે.
અહીંયા તો રીતિકા કરેલા મોરી દીધા છે જો, પણ રીતિકાનો આજે મૂડ નહીં એવું લાગે મને.
શું?
કશું નહીં, કરેલા છે એને મેં છાણા કાઢીને એ મસ્ત મજાનો આ રસ કાઢી દીધું છે જો. નહીં રૂહી, હવે આ કોને પીવડાવવાનો?
દાદાનો દાદા.
કોને? દાદાને. તો ફાઇનલી મિત્રો રસ બનીને તૈયાર થઈ ગયો છે. ચાખી જતો રૂહી, કેવો લાગે? એ હાથ ના બોલીશ, કેવો લાગે?
લે, ચમચે પીવડાવું.
એ નીચે પર સિરા હતી એટલે હમણાં ખાવાનું જે થશે ને ત્યાં ખાઈશું. ઉપર ફ્રીજમાં મૂકી દે બસ. એ રસ અહીંયા મૂકી દીધો છે, આપણે વાંકી દીધી. જો કે આજે રોટલી, રસ, કારેલાનું શાક. અને જો કે કારેલાનું શાક તો મને ફાવતું નથી અને ભાવતું પણ નથી, ક્યારે પણ ખાધું નહીં. જો અમુક ટાઈમે મેનેજ કરી લઉં છું, પણ આજે તો મને નથી જ ખાવું. તો અત્યારે જઉં છું હું ઈંડું લેવા માટે. જો કે રીતિકા મને ઈંડું બની આપશે. જો કે કારેલા તો મને બહુ જ કડવા કડવા લાગે છે એટલા માટે. નહીં વીર, તું કારેલા ખાઈશ મોટો થઈને? હે વીર, જો કેવું ઊંઘી રહ્યો છે. તો ચાલો મિત્રો, ખાવાનો ટાઈમ થઈ ગયો છે અને સાથે મારી ઋષિ બેસી ગઈ છે. જો કે મારા માટે ઈંડું બનાવ્યું છે અને રીતિકા માટે કરેલાનું શાક બનાવ્યું.
મને બકાટા ખાવો. બકાટા ખાવા.
બટાકા ખાવા છે? નહીં તું રસ પી લે. ચલો ચલો, ઈંડું ખેલો, ઈંડું ખેલો, મસ્ત મજાનું.
મમ્મી,
આર્યા બટાકા લે.
ચલો મમ્મી રસ લઈને આવી ગયા છે. મમ્મી રસ જોઈ લો. આનો બહુ ત્રાસ છે.
બકાટા.
બકાટા નથી, રસ બનાવ્યો છે, રસ રસ ખાવાનો છે તારે.
બટાકા નહીં, આ તો
ચલો રસ ખાઈ લો.
મમ્મી,
કારેલા.
એ કરેલાનું શાક છે અને ઈંડું બનાવ્યું, તો ખાઈશ તું? તો ચાલો મિત્રો, આ લોકોની જો મસ્તી રહેવાની મને બહુ જ એટલે બહુ જ તગડી ભૂખ લાગી છે. સો પ્લીઝ બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો, ત્યાં લગી હું જમી લઉં. જો મિત્રો કમ્પ્લીટ સાંજના આઠ વાગી ગયા છે અને સાંજે આઠ વાગે પણ રીતિકા અહીંયા સીવે છે. કોનો બ્લાઉઝ સીવું છું રીતિકા?
ઘરાકનો છે.
એ કસ્ટમરનો.
ઘરાક કસ્ટમર.
કસ્ટમરનો એમ ને? તો જમવાનું બરાબર ભૂખ લાગી છે બરાબર નહીં?
બને છે ને એક બ્લાઉઝ
ભાત બની ગયો અને શાક
શાક પણ બની ગયું.
શાક બની ગયું એમ ને? સ્મેલ સારી આવે છે,
હમ.
મસ્ત. અને હું અસ્તર લાવ્યો છું, બરાબર લાવ્યો રીતિકા?
કમ્પ્લીટ.
ઓકે. બાકી આવડતું નહોતું પણ મેં કીધું કે વીસ રૂપિયાનું અસ્તર મગાવ્યું એંસી પોઈન્ટનું. પોઈન્ટ હંગાત કીધા હતા, એંસી પોઈન્ટ તે કીધા હતા ને મને
એ તો વીસ વાળું કોઈ લઈએ જાય.
એંસી. અને દસ વાળું કહેતો,
દસ વાળું આવે નહીં.
દસ વાળું અસ્તર ના આવે?
હા, આવતું હોય.
ઓ બાપ રે બાપ. રૂહી, પીહુ કઈ ગઈ?
ગયા ગયા.
કઈ ગઈ? તને એના વગર ગમે છે? નહીં ગમતું? તો મિત્રો કેમ કે બે દિવસ પહેલા રિઝલ્ટ હતું અને બે દિવસ પહેલા જ રવિવારે આપણે પીહુ એના પપ્પાના ઘરે ગઈ છે, કેમ કે વેકેશન કરવા માટે. બાકી આખું વર્ષ અહીંયા જ રહે છે મારા ઘરે જ, અને વેકેશન જ્યારે હોય, રજાઓ હોય તો એ વેકેશન કરવા માટે એના પપ્પાના ઘરે ગઈ છે. શું છે? શું છે? શું એ બગાડ નાખ્યા કપડાં તે વારેલા. ઓકે, મમ્મી વારશે તને હવે. હા, તો જ્યારે પણ વેકેશન એનું ફિનિશ થશે એ પછી પીહુ અમારા ઘરે પાછી આવી જશે. પણ અત્યારે એના વગર પૂરું ઘર સુમસામ લાગે છે, કેમ કે જ્યારે પણ અમારી પીહુ અમારી સાથે રહેતી હતી ત્યારે ઘરનો કંઈક માહોલ જ અલગ હતો. કેમ કે તમને ખબર હશે કે જ્યારે પણ હું બ્લોગ સ્ટાર્ટ કરતો હતો તો એનો જ અવાજ વધારે તમને સંભળાતો હશે. પણ આ બ્લોગમાં અત્યારથી જ્યારે પણ એ ત્યાં હશે ત્યાં બ્લોગમાં કોઈ પણ જાતનો ધૂમ મચાવવામાં નહીં આવે, કેમ કે રૂહી પણ થોડી શાંત છે, વીર પણ શાંત છે, પણ મારી પીહુની વાત જ કંઈક અલગ છે. ઓય, શું કરું છું? ભાઈને ઊંઘી રહેવા દે. જો આ આ હેરાન કરવામાં એક નંબર, પોતાના ભાઈને હેરાન કરે. અરે છોડ છોડ, ઊંઘી જો ઊંઘી રહ્યા, કેવું હેરાન કરે છે. ઊંઘી રહ્યો છે તે છતાં પણ હેરાન કર કર કરે છે. તો કોઈ નહીં મિત્રો, સો પ્લીઝ આ બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો, કેમ કે પીહુ વગર તો થોડું અમને સુમસામ એક બે દિવસ લાગ્યું હતું, પણ પછી અમે મેનેજ કરી લઈએ છીએ, કેમ કે વેકેશન કરવા માટે તો એના પપ્પા એને બોલાય બોલાય કરતા હતા, એટલા માટે પીહુ વેકેશન કરવા માટે એના પપ્પાના ઘરે ગઈ છે. જો અહીંયા શાક પણ રેડી છે અને ભાત અમે ફાઇનલી રોજ એવરી ડે ચૂલા પર જ મૂકે છે, કેમ કે ચૂલાનું કે મીઠાશ કંઈક અલગ જ હોય છે, એટલા માટે ચૂલા પર અમે ભાત મૂકીએ છીએ અને ગેસ પર જે પણ સબ્જી હોય એ બનાવી દેવી છે. તો ચલો મિત્રો, આ બ્લોગને હું એન્ડ કરું છું ને બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, કેમ કે પીહુ તો વેકેશન મારીને જ આવવાની છે. કેમ કે હજુ વેકેશન I think કેટલા દિવસનું વેકેશન પડ્યું છે ને?
વીસ એક દિવસ.
વીસેક દિવસનું છે નહીં? ના, પંદર દિવસનું હશે, વીસેક દિવસ નહીં હોય,
ખબર નહીં, તમારા ફોનમાં મેસેજ.
ખબર નહીં જેટલા દિવસનું હશે, પણ એ વેકેશન આ સંપૂર્ણ રીતે પૂરું કરીને જ વાપસ આપણે ઘરે પાછી આવવાની છે. તો કોઈની હું એવરી ડે એને વીડિયો કોલ કરીને વાત કરું છું, પણ આવતીકાલે હું બ્લોગમાં હું લાઈવ વીડિયો કોલ કરવાનો છું એ પીહુને. તો ચાલો મિત્રો, આ બ્લોગને હું એન્ડ આપું છું અને બ્લોગ સારો લાગ્યો હોય તો ફરીથી તમને કહું છું, રિક્વેસ્ટ કરું છું, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ મિત્રો આવતીકાલના બ્લોગમાં. તબ તક કે લીએ જય હિન્દ, વંદે માતરમ.